માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને સાંભળવાના છે, તો પ્લીઝ આપને રિક્વેસ્ટ છે કે આપ બેસી જાઓ.
હું વિજયભાઈ વ્રજલાલ મકવાણા, ગામ વટલા કલારી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી મને એક લાખ ને સત્તાવન હજારની સહાય મળેલ છે.
અને કાર્યક્રમ પૂર્ણ થયે ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ હોય તો આપને વિનંતી છે કે આપનું સ્થાન ન છોડતા આપના સ્થાન ઉપર બેસજો.
તેથી મેં મારું મકાન કમ્પ્લીટ બનાવી અને અમારો પરિવાર સુખેથી રહે છે. પહેલો હપ્તો મને ત્રીસ હજારનો મળ્યો હતો, બીજો હપ્તો એંસી હજારનો, છેલ્લો ત્રીજો હપ્તો દસ હજારનો મળ્યો હતો.
કાર્યક્રમના ધોરણે મિત્રો આગળ વધવા માટે અમે હું વિનંતી કરીશ પરમ શ્રદ્ધેય, પરમ આદરણીય આપણા લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી ડોક્ટર કાબરિયા સાહેબને વિનંતી કરું કે આવો સર અને આ તકે આપ આપનું યોગ્ય ઉદ્બોધન આપશો.
ત્યારબાદ વીસ હજાર મનરેગાની મજૂરીના મળ્યા, બાર હજાર શૌચાલયના મળ્યા, પાંચ હજાર બાથરૂમના મળ્યા. એમ થઈ અને એક લાખ ને સત્તાવન હજારની પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી મને સહાય મળેલ છે.
પરમ શ્રદ્ધેય અને પરમ આદરણીય.
ગામના રહેવાસી છીએ. અશોકભાઈ નાનજીભાઈ બાબરિયા, તેમની પત્ની સંગીતાબેન અશોકભાઈ બાબરિયા. અમે આથી ઓછામાં ઓછા દસથી પંદર વર્ષથી આ ભાડાના મકાનમાં રહેતા હતા. ત્યારે અમારા ગ્રામ સેવકની અમે સલાહ લીધી, અમારા ગામમાં જે સરપંચ છે, તલાટી મંત્રી છે, તે બધાની સલાહ લેતા અમે ઉપલેટા તાલુકા પંચાયતે આવ્યા ત્યારે બધે ખૂબ સારા અને વ્યવસ્થિત જવાબ આપ્યો. ત્યાં અમે જે પ્લોટના ફોર્મ ભરાતા હતા તે પ્લોટના ફોર્મ ભર્યા, વ્યવસ્થિત જે ડોક્યુમેન્ટ માંગ્યા એ અમે બધા ડોક્યુમેન્ટ આપી દીધા. ત્યારબાદ અમારે સો વાર પ્લોટની મંજૂરી થઈ. સો વાર પ્લોટની મંજૂરી થતા તે પછી અમે અમે આ જે સહાય મળે એનું પાછા ફોર્મ ભર્યા. એટલે અમને તે પછી અમને સહાય મંજૂર થતા તાલુકા પંચાયતેથી ફોન આવ્યો કે તમારો વર્ક ઓર્ડર આવી ગયો છે અને મકાનનું કામ ચાલુ કરવાનું છે. અમે વર્ક ઓર્ડર લઈ આવતા પાછા બે દિવસ પછી મકાનનું કામ ચાલુ કર્યું. મકાનનું કામ ચાલુ કરતા ખુરશી બ- હજી બંધાતી હતી તો અમને પહેલો હપ્તો ત્રીસ હજાર રૂપિયા મળી ગયો. ત્યાર પછી અમે લેન્ટર લેવલ સુધી જે મકાન પહોંચાડ્યું ત્યારે અમને એંસી હજાર રૂપિયાનો હપ્તો મળી ગયો. એમાં જે ત્રીજો હપ્તો હતો એ દસ હજાર રૂપિયા અમને મળી ગયો, વીસ હજાર રૂપિયા મનરેગા મળી ગઈ, પાંચ હજાર બાથરૂમના મળ્યા, બાર હજાર શૌચાલયના મળ્યા. આમ થતાં અમારે ઘરનું ઘર બની ગયું અને તે ઘરમાં અમે સુખ સંપત્તિને શાંતિથી રહીએ છીએ. અને જેમ મારે ઘરનું ઘર બન્યું છે એમ બધા વ્યક્તિને જેને ઘર ન હોય, કોઈ કદાચ ભાડાના મકાનમાં રહેતા હોય કે અથવા કાચા મકાનમાં રહેતા હોય, તેનું પણ સપનું સાકાર થાય. તે તરફથી જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર.